હેલો ગાઈસ, તો ફરી સ્વાગત છે તમારા બધાનું મારા વ્લોગમાં. અને જોઈ લ્યો, હું સરસ મજાની રેડી થઈ ગઈ છું અને હવે અમે જઈ છીએ ગરબા રમવા. બધી છોકરીઓના ઘરમાં આવી જ હાલત હશે નવરાત્રીમાં, મને એવું લાગે છે. કઈ વાંધો નહીં છે ભાઈ, આવી ગયા. ઓહો હો હો, હાલો હાલો. હા ગાઈસ, રસ્તામાં ટીકો લગાવી લીધો. આમ જો કેટલી બધી, એટલી બધી માથામાં ઓલી લગાવી ને પ્રતાપ પીનું, અહીંયા જ એના વાળ રહ્યા, નકર કાંઈ રહેતું જ ન. કેવી લાગુ છું, કેવી લાગુ છું ગાઈસ? ગાડી તો રોડે ચડી ગઈ છે ગાઈસ, ઘણા પણ જોઈએ રસ્તામાં મોબાઈલ પડી ગયો કે હું પડી ગઈ તો ઢોળાઈ જઈશ. ફરી ઉપર ત્યાં જઈને પાછો વિડીયો ચાલુ કરો. ગાઈસ, પહોંચી ગયા હે. આવો. મમ્મીને એમ કે દાઢી ઓછી કરના. આયા હું જો હું કઈ છે, શું કઈ છે?
એ કે દાઢી તો કાઢ નાખો એમ.
એમ નથી કે, એમ નથી કહેતી. હા, એમ કરતી હતી. હાલો હાલો ગાઈસ, અડધું જમી લીધું ને પછી ખબર પડી કે ઓહો, હું તો બ્લોગ બનાવું, જલ્દી બ્લોગ લઈ લઉં. સ્વામી મેં તો એ આ તો બધા મારી મોર મેં ઢોળવા માંડ્યા. હું આવતી હતી તો મારા રાહ નો છે આ બધા કેવા.
મેં તો કીધું તમે આમ વહી ગયા, શું લેવા?
આયા હું તો પાછળ જ હતી. આ બધું જમવાનું લઈને ભાગવા માંડો, મારે રાહ ન જોઈ. હું અહીંયા આયલો આવતો તો સમજી ગયા પ્રતાપ, મને વિડીયો બનાવવાની ખબર નથી પડતી એટલે મેં હમણાં નવું નવું બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું ગાઈસ.
થોડી વાર બનાવ, ખાઈ લઈ.
હા, ના ના, હાલો હું ખાઈ લો. આ બધા પેલા જમી લે, હું રહી જઈશ. હવે રમવા જાવું એક નહીં?
હવે જમી લીધું, ઘરે જવું.
ઘરે નહીં, મારે રમવાનું. શું આવડે રમતા તમને?
કાંઈ નહીં.
ગાઈસ, આમ જો, અમને કાંઈ રમતા નથી આવડતું. ટીટોડો રમતા આવડે ને, મારે રમવાનો જ છે. જમીન ડાયરેક્ટ હવે થાકી ગઈ.
બહુ મોટું દુઃખ છે. તમે મારા હાથ નહીં આવતા, પણ બહુ મોટું દુઃખ છે. મારા પગના નેસ ભાંગી ગયો ગાઈસ, આમ જોઉં તો આ એક ભાંગી ગયો. તો કોના ફોન આવે ને તો ઈ ન સમજે ક્યાં નામ છે, આમ છે, આટા જ મારે. ક્યાં રખડો? કોનો ફોન હે?
હે?
હે,
હા.
કોનો ફોન આવ્યો? જોઈ લ્યો, ભાઈ બંધુ મળી જાય ને મને ભૂલી જાય. એનું હોય તો આ કામ આવે. તમને બધાને સંભળાય ને હું બોલતી હતી કે હવે બોલ. થોડુંક ફિટ રાખજો. પ્રતાપ વિખાઈ જાય, પ્રતાપ મારા વીખી નાખે ગાઈસ.
ઓ એક સંપલ એ જવા દ્યો.
હું બે વાતો કરતા હવે? તારે કયો ખાવો? કયો ખાવો છે?
પ્રતાપ ખાસે ગોલો.
ગાય સાંભળો ને કે પ્રતાપ ખાય ને ઈ ગોલો ખાવે. આ હવે મારે શું કરવું ગાય? ગાય
હા, પણ કેમેરામેન પર
ફોટો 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 પાડવાના.
આના જેવો આમ ફોટો જ પાડે.
આખું મેદાન ખાલી થઈ ગયું ને પાછા આમ કેટલાય બધા ફોટા પાડ્યા અને આ બેને ફોટા પાડ્યા, મેં કેટલા ઘાઘરા ફેલાઈ ફેલાઈને ફોટા પાડી લીધા મસ્ત ના. અને હવે અમે જઈ ઘરે. અને સ્વામી રે ને, સ્વામી એના દોસ્તારો આવી જાય ને એટલે અમને ભૂલી જાય. મને તો ભૂલી જાય, આને ભૂલી જાય બિચારી. આનો શું વાંક? આને યાદ રાખવી છે ને. હું મારું તો સમજુ કે હું તમારી વાઈફ છું, તમે મને ભૂલી જાઓ, પણ તમે તમારી સાડીને ભૂલી જાવ યાર, એને પકડી પકડીને લેતા જાઓ આમ.
આ તો બહુ હું આગળ સાળે સાળે કરું તો તું ભાગી જાય.
સાડીને ન ભૂલ. ઈ કેતા છે હું હાડી હાડી કરીને તો કે તું ભાગી જાય. હું કેમ ભાગી જાઉં એમાં?
તું હાચીને ભાગી જાય એટલે આ ભાગી જાય.
ન ભાગું, મારી બેન હે. આ બધા હે ને આવા મજાક મસ્તી વાળા. હાલો હવે ક્યાં જવું હે? 12 વાગ્યા હે, બોલો. 12 વાગ્યા, અમે ગરબા રમીને બહાર નીકળી ગયા. હવે ક્યાં જવાનું હે? ક્યાં જવું હે?
એસપી હાઈવે.
હવે જાશું અમે રેસ્ટ.
કોફી પીવા જાવ? કોફી પીવા જાવ હે ભાવિનભાઈ ન્યા?
ના, એ બહુ લાંબુ થઈ જશે.
આટલા માટો મારી. હાલો ક્યાંક.
હાલો, તમારે બધાને આવવું હોય તો આવી જાજો.
હાલો, વ્લોગિંગ ચાલુ કરી દીધું હે હવે.
ભાઈ હા
હે પ્રતાપ, હવે તો આને વ્લોગિંગ ચાલુ કરી દીધું છે, બોલવાનું ને બધું.
હા
મારે શું કરવું?
હા, હાલ બેવ.
હાલો
આવું ને હું તમારી સાથે.
ગાઈસ, આમ જો, આ શું કે ખબર હે? આઈ મને બેહવા દે. મેં તને બેહવાય ને તો આય બે, હું આય બેહી જાઉં.
એ થોડીક બે પાછળ, થોડીક તો પાછળ બેહો.
આ ભાઈ ભાઈ, મારે ધક્કો મારો, આય ધક્કો મારો, મારો મારો ધક્કો.
મારો મારો મારો
આમાં હલતા નહીં, પડતો શું કઈ.
હવે અમે તો ઢોળાઈ જઈને ધૂળવાડી થઈને પાછી ઊભી થઈ જાઉં.
દીકરા, પાછળ બેહવું પડશે.
પાછળ નહીં બે, આય જ બેસીશું.
બહુ ફોન
ફોન મૂકી દે ગાઈસ.
મૂકી દે, મૂકી દે.
ગાઈસ, થોડા થોડા નીંદ આતા હે અને થોડા થોડા દર્દ હોતા હે. ગાઈસ, હું નાની હતી ને હું બહુ ફુવારા રમતી હો. આમ આમ ભેગું નથી ને એટલે અમારે આમ બેહવું પડ્યું.
અરે બેટા.
શું કહેતી ખબર તમને બધા? હું નાની હતી ને હું બહુ ગરબીમાં રહેતી અને મારે કેટલી બધી લાણી આવતી અને હું માતાજી બનતી, કાળકા માં ને એવું બનતી. આ બધા મને ઓલી લગાવી દે. હું પ્રથમ મહી નહીં લગાવી.
માય
જોઈ લ્યો મારે રાજકોટની ગરબી ગાઈસ. રિંગ રોડ ઉપર બેઠા છીએ આરામથી. નીંદર આવે તો જાઉં ઘરે.
હા, તંબુ તોણિયા રે લોલ.
શાંતિ રાખવાની. હા ને મારી બાજુથી અહીંયા હાથ રાખતા હતા આમ આમ. એને એમ કે પૂનમને ખબર નહીં પડે એમ.
તું જોઈ છે દિલીપભાઈ સાંભળજો ને તો દાંત કાઢજો.
હે, તમને એમ કે મને ખબર નહીં પડતી હોય ક્યાં હાથ જઈએ ને, હું બધું જોતી જોઈ બેઠી બેઠી. બરોબર ને જાગુ? હે બરોબર. આમ આટલું ડિસ્ટન્સ જો
એમને વિડીયો ઉતારી લેવા તો અહીંયા હાથ હતો, હાથ આટલો તારે કે હા.
બહુ કાન દુખવા માંડ્યા. એક્સાઇટમેન્ટમાં બધું પહેરાય તો જાય, પછી કઈ વાંધો નહીં, બહુ દુખે. હવે આ વ્લોગમાં મારે તમને શું બતાવવું બીજું? આ અમારા રાજકોટનું રેસકોર્સ જોઈ લ્યો. લ્યો જો કેવું સરસ છે. આ હજી ગરબી રમે, ખબર નહીં. આ જો અમારા સબસ્ક્રાઈબર જોઈ લ્યો, અમારા વ્લોગ જોવે ગાઈઝ. ઉભા રહ્યો ગાઈઝ, ગાડીમાં બેસી જાઓ.
મારે નથી, હા નહીં મારે છે. હવે પી લેને પણ.
એમ નહીં, વિડીયો જોવાના નથી કા? આવડો મોટો ગ્લાસ ભર્યો પણ ના, આટલો જ હતો, આટલો. જો ગાઈઝ, હું તો ઘરે પહોંચી ગયો. આમ છે પ્રતાપ ને મને ઘરે મૂકીને જઈએ.
હાલો જાય છે કે રેસ્કો જવું તો ક્યાં જવું?
હે કોને?
અંબે જાય તું ફોન બંધ કરતો, મેં કરી દીધો.
એને ઘરે મૂકી દેજો ને, પહોંચીને ફોન કરો.
સારો હાલો.
Bye bye bye. Guys, તો રાતના 1 વાગી ગયા છીએ ને આપણે સરસ મજાના ફ્રેશ થઈને હવે ઘોટાઈ જઈ. આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ આવા જ કંઈક નવા વ્લોગ સાથે. Tata, bye bye.